છેલ્લા 15 વર્ષથી ધાડ અને આર્મ્સ એક્ટના ગુનામાં વડોદરા મધ્યસ્થ જેલમાંથી પેરોલ રજા પરથી ફરાર થયેલ પાકા કામના કેદીને ભરૂચ એસઓજીએ અલગ અલગ વેશ પલટો કરી બિહારના નાલંદાથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા તારીખ 2જી માર્ચથી 11મી માર્ચ સુધી 10 દિવસની ફરાર આરોપીઓને પકડવા ડ્રાઈવની સૂચના આપી હતી, જે સૂચનાને આધારે ભરૂચ એસઓજીના પીઆઈ ઈ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ ટીમ એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ પેરોલ ફરલો આરોપી તેમજ નાસતા ફરતા આરોપી પકડી પાડવાના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના ધાડ અને આર્મ્સ એક્ટના ગુનામાં સજા પામેલ અને વડોદરા મધ્યસ્થ જેલમાં સજા ભોગવતા પાકા કેદી વરુણસિંહ સચ્ચિદાનંદસિંહ રાજપૂતને ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકમના આધારે તારીખ 18/9/2010ના રોજથી 7 દિવસ માટે વચગાળાના જામીન રજા પર મુક્ત થયા બાદ તે ફરી જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. છેલ્લા 15 વર્ષથી ધાડ અને આર્મ્સ એક્ટના ગુનામાં ફરાર થયેલ હાલ બિહારમાં નાલંદા ખાતે રહે છે જેવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની બાતમી મળતા એસઓજીના એએસઆઈ જયેન્દ્રસિંહ મોહબ્બતસિંહ, કીર્તિકુમાર તેમજ દીપક કુમારે બિહાર પહોંચી રિક્ષા ડ્રાઈવર તરીકે સ્થાનિક વેશભૂષા ધારણ કરી 2 દિવસની મહેનત બાદ બિહારના નાલંદા ખાતેથી આરોપી વરુણસિંહ સચ્ચિદાનંદસિંહ રાજપૂતને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે.